તો આ તરફ દરિયાઈ માર્ગે ગુજરાતમાં દારૂ ઘુસાડવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. ગુજરાતમાં ફરી એક વખત દરિયાઈ માર્ગે દારૂ ઘુસાડવાનું ષડયંત્ર સામે આવ્યું છે. ઉનાના નવા બંદરમાં હોડીમાં દારૂની ખેપનો પર્દાફાશ થયો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા દિલીપ મોરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દિલીપ, એક હોડીમાંથી દારૂની ખેપ મારતા કેટલાક લોકો ઝડપાઈ ચૂક્યા છે, શું વિગતો?
એલસીબીની ટીમ છે તે ગીર સોમનાથ જિલ્લાનું ઉના નજીકનું નવા બંદર પોલીસ સ્ટેશન છે. આ વિસ્તાર છે તે દરિયાઓ છે, જ્યાં બંદર છે અને આ વિસ્તારની અંદર પોલીસ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે અહીંયાથી દારૂની ખેપ છે તે બોટ મારફતે મારવામાં આવે છે. હોડી મારફતે દીવની અંદરથી દારૂનો મોટો જથ્થો લઈને તેને ગુજરાતમાં લાવવામાં આવી રહ્યો છે, જેને લઈને પોલીસ એલર્ટ હતી અને પોલીસે આ વિસ્તારની અંદરથી 3 નોટિકલ માઇલ દૂર દરિયાની આસપાસના વિસ્તારમાંથી આ જે સીમ વિસ્તાર છે ત્યાંથી તેમને ઝડપી પાડ્યા છે. લગભગ 3 શખ્સો છે તે 128થી વધુ ઇંગ્લિશ દારૂની બનાવટની પેટી હતી અને આ સિવાય 20 જેટલી બિયરની પેટી હતી, જેથી કરીને 150 જેટલી દારૂના પેટીનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે. જોકે હજુ એક આરોપી છે જે ફરાર છે. આમાં માછીમાર જે છે એની બોટ હતી, જે હોડી હતી, એની પણ ધરપકડ કરવામાં આવી છે અને અત્યારે પોલીસે આ તમામને પકડીને પૂછપરછ હાથ ધરી છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો હોડીમાંથી 150થી વધુ દારૂની પેટી સાથે આ લોકોને ઝડપી લેવામાં આવ્યા છે, પૂછપરછ ચાલુ છે.